તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી.
ગુડ મોર્નિંગ અને જય માતાજી.
તો કેમ છો મિત્રો, મજામાં ને? તો મજામાં જ છો. તો અત્યારે સવાર સવારમાં જો ફૂલે ફૂલ પવન ચાલુ છે, વરસાદ રહી ગયો છે અને આપણે જવાનું છે રિક્ષા લઈને ફેરામાં. તો ગાઈઝ અત્યારે જતીન જો અહીંયા આવ્યો, શું લેવા આવ્યો?
કઈ નહીં, અમથા.
અમથા આવ્યો? આવા વરસાદ આવા પવનનો હવાય કા
અમથા આટો મારવા આવ્યો તો.
આંટો મારવા? આંટો મારવા ન હવાય, તો ઘરે જતો રહી ગયો. હો.
સારું.
તો હાલો આપણે અત્યારે હવે જાવ્યા દઈ ફેરામાં, એટલે કદાચ ફેરો બેરો હોય તો કરતા આવી, બાકી નકર ઘરે આવતા રહેશું. બાકી આજ પવન હે જબરજસ્ત અને વરસાદ રહી ગયો હે અને સુરત દાદા આમ થોડા થોડા નીકળી ગયા હે, જોઈ લ્યો આમ ઓલી બાજુ એ ન દેખાય. તો હાલો અત્યારે આપણે હવે જવા દઈ ફેરામાં. તો હાલો સારું હાલ જતીન, હું જવા દઉં. તો ગાઈઝ અત્યારે આપણે જાય છીએ ફેરામાં અને વરસાદ ધીમો ધીમો ચાલુ હે, જોઈ લ્યો વરસાદ તો ચાલુ જ રહેવાનો હે, બંધ તો નથી થવાનો. તો આપણે ફેરો કરતા આવી, તો હાલો આયલા જાય અને ભરતા આવી, પહોંચી જાય કારખાને. અત્યારે આપણે જો આ કારખાને ભરવા આવ્યો છીએ અને સામે પડી આપણી રિક્ષા. તો લોડ કરી લઈ અને લોડ કરીને પછી આપણે હાયલા જાય ગોડાઉને, ભરી ભરીને પછી હાયલા જાય. તો હાલો દુકાને જતો હું અત્યારે. તો અત્યારે થઈ ગયું હોય આપણું લોડિંગ. તો જોઈ લ્યો આ લોડિંગ થઈ ગયું હોય અને વરસાદનું થોડું થોડું પલ્લે છે, તો ભલે ભલે ત્યારે બીજું શું હોય, પલ્લે તો ભલે. તો હમણે બિલ બને એટલે જવા દઈ, ત્યાં લગી અહીંયા બેઠા. વરસાદ પાછો બહુ હે હો. તો ગાઈઝ અત્યારે આપણે જઈએ બીજી જગ્યાએ ભરવા માટે. આપણે આવી ગયા મોરબી એટલે હવે કામ ધંધો કરવો પડે ને, તો નીકળી ગયા એ રોડ ઉપર. તો હાલો પહોંચી જાય ફટાફટ કારખાને અને ભરતા આવી. તો અત્યારે આપણે પહોંચી ગયા એ કારખાને એ ભરવા માટે ડીઓ કાઢી લીધો હોય ને આ પડી આપણી રિક્ષા. તો સામે છે લોડિંગ પોઈન્ટ, તો હાલો ભરી લઈએ. છાંટા ચાલુ થઈ ગયા છે પાછા, તો ભરી લઈ, ખોટું મોડું ન કરતા. આ છે મોરબીના કારખાનાની હાલત. તો આપણે અહીંયા ભરવા આવ્યા છીએ અને જોવો પાણી ભરવી. અમે ગેટ આગળ તો ફૂલ પાણી ભરેલું છે. તો ગાઈઝ અત્યારે ફાઇનલી આપણે લોડિંગ ને બધું થઈ ગયું હોય કામ કમ્પ્લીટ. અને અત્યારે તોય હું એક જગ્યાએ લોડિંગ કરવા આવ્યો હતો, સામે પડી રિક્ષા અને આ છે કારખાનું. તો લોડિંગ કરીને હવે આપણે જાશું ગોડાઉને ખાલી કરવા, ગોડાઉને ખાલી કરીને ડાયરેક્ટ આપણે ઘરે વયા જશું. તો ફરી પાછા આપણે એક નવા વિડીયોમાં મળશી. તો જય માતાજી.